નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Umargam તાલુકાના સરીગામમાં સ્થિત ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન હોલ ખાતે રાષ્ટ્રીય પ્રદૂષણ નિવારણ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમનું આયોજન Gujarat પ્રદૂષણ કંટ્રોલ બોર્ડ જીપીસીબી અને સરીગામ ક્લીન ઇનિશિયેટિવના સંયુક્ત ઉપક્રમે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જીપીસીબી સરીગામના પ્રાદેશિક અધિકારી એઓ ત્રિવેદી, રાજેશ મહેતા, સરીગામ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના પ્રમુખ નિર્મલ દુધાની, એડવાઇઝરી કમિટીના ચેરમેન શિરીષ દેસાઈ, ઉપપ્રમુખ કમલેશ વાસવાની અને મેકલિયોડ કંપનીના અભિજીત માને જેવા પ્રતિષ્ઠિત લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં સરીગામ સ્ટેટના વિવિધ ઉદ્યોગપતિઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા, જેમણે પ્રદૂષણ નિવારણ માટે સંકલ્પિત બનવા માટે પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. પ્રસંગના અંતે જીપીસીબીના અધિકારીઓ અને એએસઆઈએના સભ્યોએ કાર્યક્રમના સફળ આયોજન માટે તમામનો આભાર માન્યો અને આ વિધિઓ પૂર્ણ કરી.
BIS, WHO, GMP, hallmark certification, આ બધા સર્ટિફિકેશન જે કમ્પલસરી નથી, મેન્ડેટરી નથી, એ ધારો કે તમે લો તો એની ઉપર ગવર્મેન્ટના જે બેનિફિટ છે એ 50 તમારે મેન્ડેટરી નથી અને તમે બીઆઈએસ લો ને એના માટે સાધનો લો, 50% ગવર્મેન્ટ આપે અને એની જે ફીસ હોય એના 50% સીજીટીએમએસઈપી. ધારો કે સીજીટીએમએસઈ હેઠળ તમે લોન લેતા હોય અને એની જે કંઈ ફી ભરવાની હોય એ પણ તમને રિએમ્બર્સમેન્ટ અમે કરશું. નથી કરવાની. ઇન્ટરેસ્ટ, કેપિટલ, સીજીએસ, સીજીટીએમએસઈ અને એસજીએફટી એની અરજી એક જ આઈએફપી પોર્ટલ પરથી ઓનલાઈન એમાંથી બધે અરજી થઈ શકે.
સાહેબ, સીજીટીએમએસસીમાં અત્યારે પર્સન્ટેજના હિસાબે છે, 1.5%.
હા.
1 કરોડનું કોઈ લોન લે તો ડાયરેક્ટ
5 વર્ષ સુધી મળે. એમાં ધારો કે તમે સીજીટીએમએસઈપી ના 1% કે 1.5% હોય, 2 લાખની લોન લીધી તમે તો 3 લાખ કે 5 વર્ષ સુધી બેંક જેટલા પણ ચાર્જ લે એ તમને મળે. જીઆઈડીસી પાવર ના એનું આખું સ્ટ્રક્ચર અલગ હોય, પણ કોઈ આઉટ ઓફ જીઆઈડીસી અને એપ્રુવ ઇન્ડસ્ટ્રીયલ પાર્કની બહાર કોઈ ઇન્ડસ્ટ્રી નાખે અને એમને પાવર કનેક્શન દૂરથી બેંક ચાર્જીસ બેંકથી અને એ જે ખર્ચો થાય એ ગવર્મેન્ટ 5 લાખ સુધી તમને 35% પ્રમાણે આપતી હોય છે. જે તો સબ રજિસ્ટ્રારમાં એ નોંધણી કરાવવાની ભાડા કરારની તો 65% અને 1 લાખ રૂપિયા સુધી આપતી હોય. હવે બીજી હમ?
જીઆઈડીસીનું સબલેટ પાવર થાય. જીઆઈડીસી.